નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 તારીખ 12મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આજે પણ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. નવી આવક 30,000 બોરીની આસપાસ નવી આવક જોવા મળી રહી છે મિત્રો, પાલ અને ગુણીની બંને થઈને મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
હાલ 950 યોકા યોકા 950, 950 લઈ દીધી, 950 દીધી.
950, 39 નંબર મગફળી છે. 950 રૂપિયા, વજનમાં મીડિયમ છે. 950માં વેચાણ.
હાલો 52 મૂકી દો, 52. 950 સોના ચોરાયું ને શું ભાવ કર્યો? 55, હાલો હાલો, સારું હે. તમે તો ઓલી બાજુ વહી જાઓ. હા, 1000, 5, 10, 15, 20. હાલો હાલો, સારું હે.
1021 રૂપિયાનો ભાવ થયો. 1021 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1021માં વેચાણી છે. 39 છે, વજનમાં થોડીક મીડિયમ છે. 1000 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1000 રૂપિયાનો ભાવ છે. તમે જોતા 39 નંબર મગફળી છે. 1000માં વેચાણી છે. 39 નંબર મગફળી. 1000 રૂપિયા ભાવ થયો આનો. 1000, 1000 રૂપિયા ભાવ થયો છે. બીટી પથરી છે, વજનમાં મીડિયમ છે. 1000 રૂપિયામાં વેચાણી છે આ મગફળી.
અને 950 બધું
950, 950, 950 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. 950માં વેચાણી આ મગફળી, જોઈ શકો છો. 950. 951નો ભાવ છે. 951 રૂપિયાનો જીવીસ છે, પલરેલો માલ. 951માં વેચાણું. 951, જીવીસ પલરેલો.
90, 95, 1000, 900 મને વાંધો.
996 રૂપિયાનો ભાવ થયો. 996 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર ને 20 નંબર બે ભેગી છે. વજનમાં મીડિયમ છે. બંને બિયારણ ભેગું લાગે છે મિત્રો. 750 રૂપિયામાં કાંધું વેચાણું છે મિત્રો. કાંધું છે, 750નો ભાવ છે જો આ કાંધાનો.
ખાલી 20નું 700માં કેટલી 13 છે ને રવિ.